ગીર સોમનાથ દ્વારા પ્રાકૃતિક કૃષિ વિષય પર કિસાન ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનારથી આવેલ વિષય નિષ્ણાંત મનીષભાઈ બલદાણિયા દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના ફાયદા તેમજ પ્રાકૃતિક કૃષિના આયામો સાથે પ્રાકૃતિક કૃષિની માહિતી આપવામાં આવી હતી. તેમજ વિષય નિષ્ણાંત પાક સંરક્ષણ રમેશભાઈ રાઠોડ દ્વારા ખેડૂતોને પાકમાં આવતા રોગ જીવાત નિયંત્રણ માટે વિવિધ પગલાઓ જેવા કે નિમાસ્ત્ર, અગ્નિસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દશ પરખી અર્ક, ખાટી છાશ વગેરેના ઉપયોગ વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ તકે કુલ એકસો તેતાલીસ જેટલા ખેડૂતોએ હાજર રહી પ્રાકૃતિક કૃષિ અંગેની સમજણ આપી હતી.
આસિસ્ટન્ટ ટેકનોલોજી મેનેજર, આત્મા પ્રોજેક્ટ ગીર સોમનાથ, તાલુકો સુત્રાપાડા.
આજે.
આજ રોજ આત્મા પ્રોજેક્ટ ગીર સોમનાથ દ્વારા સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામે કિસાન ગોષ્ઠીનું આયોજન કરેલું છે, જેમાં ખરીફ પાકોમાં આવતા રોગ જીવાત નિયંત્રણ ઉપર તેમજ રવિ પાકોના આગોતરા વાવેતર વિશે વિશેની માહિતી આપવામાં આવશે અને ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની વિસ્તૃત માહિતી આપવા માટે કેવીકેમાંથી રમેશભાઈ રાઠોડ સાહેબ અને મનીષભાઈ બલદાણિયા સાહેબ આવેલા છે.
સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામનો ખેડૂત છું. આજે અમારા પ્રશ્નાવડા ગામમાં આત્મા પ્રોજેક્ટ દ્વારા એક કિસાન ગોષ્ઠીનું આયોજન કરેલ છે. તેમાં અંબુજા કેવીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તરફથી રમેશભાઈ રાઠોડ તથા મનીષભાઈ બલદાણી આવેલા છે અને તેઓએ અમને ચોમાસું પાકમાં અત્યારે સિત્તેર દિવસની થઈ છે તો તેમાં રોગ જીવાત અંગે નિયંત્રણ આપ્યું, તેમાં કયા કયા રોગ આવે તેના વિશે માહિતી અમને યોગ્ય માર્ગદર્શન.
રોજ સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવાડા ગામ ખાતે સમસ્ત ગામની અંદર એક કૃષિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજન આપણા જિલ્લાના આત્મા પ્રોજેક્ટ ગીર સોમનાથ દ્વારા આયોજન કરવામાં આવ્યું અને મેન હેતુ જે આ મિટિંગનો છે એમના માટે ખાસ કરીને ખેતીની અંદર નવી ટેકનોલોજીઓ અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય, કેમિકલ મુક્ત ખેતી કરે એના માટેનો આ મિટિંગનો આજનો.